નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલવે સ્ટેશન પાસે આવેલી પ્રિયાલક્ષ્મી મિલ ગરનાળા પાસે મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા રેલવે સ્ટેશન પાસે આવેલી પ્રિયાલક્ષ્મી મિલ ગરનાળા સામે મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન રસ્તા પર ગેરકાયદે રીતે ઊભી કરાયેલી લારી ગલ્લાઓ અને ખાવા પીવાની લારીઓ દૂર કરી કબજે કરવામાં આવી છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનના સહકારથી દબાણ શાખાની ટીમે સ્થળ પર પહોંચીને દબાણ દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરી છે, જેમાં અનેક લારીઓ અને ગલ્લાઓ કબજે લેવામાં આવ્યા છે. આ સમગ્ર કાર્યવાહી વિશે વધુ માહિતી દબાણ શાખાના અધિકારીએ આપી છે. આ વિસ્તાર લાંબા સમયથી ગેરકાયદે દબાણ હેઠળ હતો, જેનાથી ટ્રાફિકમાં અવરજવર મુશ્કેલ બની હતી. નાગરિકોની સુવિધા અને માર્ગ વ્યવસ્થા સુચારુ રાખવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે તેમ અધિકારીએ જણાવ્યું છે.
આજરોજ પ્રિયલક્ષ્મી મિલ ગરનાળા પાસે મેઇન રોડ ઉપર લારી ગલ્લાના જે દબાણો છે એ સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા જાણ કરતા દબાણ શાખાની ટીમ, સયાજીગંજ પોલીસનો સ્ટાફ તમામને સાથે રાખી અને આજરોજ 3 ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે અને રોડ પરના દબાણ દૂર કરવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.